નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રવાપર તારીખ આઠ રવાપરમાં એકવીસમાં ગણેશ મહોત્સવ પ્રસંગે પ્રથમ દિવસે સંતવાણીના કલાકાર દેવાંગીબેન પટેલે મોજ કરાવી. તેમજ સંતવાણીના કલાકાર દેવાંગી પટેલની સાથે ટીવી ન્યૂઝ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે નખત્રાણા તાલુકાના રવાપર ગામના આંગણે ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા એકવીસમાં ગણેશ મહોત્સવ પ્રસંગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ડૉક્ટર હાથી અને અબ્દુલ તેમજ હાસ્ય કલાકાર રસિક મહારાજ દીક્ષિત, લોકગાયિકા દેવાંગીબેન પટેલ સહિતના કલાકારોએ સંતવાણીમાં મોજ કરાવી અને ચૌદ વર્ષની રામદાસ નૈતિક વ્યાસ પણ સંતવાણીમાં આવ્યા હતા. તેમજ રવાપર ગણેશ મહોત્સવ સમિતિના સભ્યો તન મન ધનથી જહેમત ઉઠાવી રહ્યા છે. તસવીર દર્શન સોની, દયાપર. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
જય ગણેશ. હું છું લોકગાયિકા દેવાંગી પટેલ. આપ સર્વને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે નખત્રાણા તાલુકાના રવાપર ગામના આંગણે એકવીસમો ત્રિદિવસીય ગણેશ મહોત્સવ આ સમિતિ દ્વારા ખૂબ જ ભવ્ય ઉજવવામાં આવ્યો, જેમાં તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કલાકારો તેમજ હાસ્યના કલાકારો અને અમે બધાએ ખૂબ મોજ કરી અને આખું રવાપર ગામ જાણે ગણેશ મહોત્સવમાં હિલોળે ડોલતું હોય એવી આજે અહીંયા માહોલ જોવા મળ્યો. તે બદલ હું રવાપર ગામના સમસ્ત સમિતિના આગેવાનોનો બધાનો દિલથી આભાર માનું છું, જેમણે બીજી વખત મને અહીંયા યાદ કરી. આપ સર્વે આવી રીતે જ ઉત્સવ મજા મનાવતા રહો અને અમને બોલાવતા રહો એ દિલથી શુભકામના. જય ગણેશ. Thank you.